અંકલેશ્વરમાં અવિરત વરસેલ વરસાદને પગલે શહેર અને જી.આઈ.ડી.સી. સહિત કોસમડી ગામની અનેક સોસાયટીઓ પાણીમાં ગરક થઈ જતા લોકોએ ભારે હાલાકી વેઠવવાનો વારો આવ્યો. ભરૂચ જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહી વચ્ચે મોડી રાતથી સતત વરસી રહેલા વરસાદને પગલે ઠેર ઠેર જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે 4 જ કલાકમાં અંકલેશ્વર તાલુકામાં 4થી વધુ ઇંચ વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળ્યા હતા. અંકલેશ્વરની પીસીઆઈ ચોકડીથી આરપીજી કંપની તરફ જતા માર્ગ ઉપર ઘૂંટણસમા પાણી ફરી વળ્યા હતા. સજ્જન ઇન્ડિયા સહિત ઉદ્યોગનગરના વિવિધ રસ્તાઓ પર ભારે વરસાદના પાણીમાં ગરક થયા હતા. જ્યારે કોસમડી ગામના મોરા ફળિયા પાસે સંસ્કારધામ સોસાયટીમાં પણ વરસાદી પાણી ભરાતા જનજીવન ઉપર તેની વ્યાપક અસરો જોવા મળી. કોસમડી ગામની સિદ્ધિવિનાયક સોસાયટીમાં પણ ઘૂંટણસમા પાણી ફરી વળ્યા હતા. કાપોદ્રા પાટિયાથી સર્જન ટાવર અયોધ્યાપુરમ જવાના રસ્તા પર પણ વરસાદી પાણીથી નદીના દ્રશ્યો જેવા જોવા મળ્યા હતા. આમલાખાડીમાં ભારે પૂરની પરિસ્થિતિ વચ્ચે પિરામણ ગરનાળામાં પૂરના પાણી પ્રવેશી જતા પિરામણ માર્ગ બંધ કરવાની ફરજ પડી. જ્યારે ભરૂચથી અંકલેશ્વરને જોડતા જૂના નેશનલ હાઈવે ઉપર મામલતદાર કચેરી સામે વરસાદી પાણી પ્રવેશી જતા વાહન વ્યવહાર ઉપર તેની વ્યાપક અસર જોવા મળી હતી.
હવામાન વિભાગ દ્વારા ભરૂચ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગત રાત્રિ જ અંકલેશ્વરમાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આપણે હાલ અત્યારે અંકલેશ્વરની પીસીઆઈ ચોકડી પર છે અને જોઈ શકીએ છીએ કે જે મેન રોડ છે એ રોડ પર પાણી ભરાયા છે. નોકરીએથી આવા જવાવાળા દરેક વ્યક્તિઓને આ મુશ્કેલીઓનો સામનો કરવા પડી રહ્યો છે. જ્યારે આ વરસાદી કાસ છે એ વરસાદી કાસનો પાણી ઓવરફ્લો થઈ અને મેન રોડ પર વહી રહ્યું છે, જેને કારણે લોકોને આ સમસ્યાઓ થઈ રહી છે. આપ જોઈ શકો છો કે આ નોકરીએથી આવતા જતા લોકો છે, એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. ક્યાં નામ હે તમારા?
सौरभ कुमार नाम है।
बोलो ना, क्या दिक्कत हो रही है, कैसी बारिश है?
बारिश तो बहुत तेज हो रही है।
क्या कैसी दिक्कत हो रही है?
बहुत दिक्कत हो रहा था, क्या करें।
જી, તો ચોક્કસથી લોકોને નોકરીએ આવવા જવામાં તકલીફ પડી રહી છે. વિનેશ પટેલ, Channel Narmada, અંકલેશ્વર.
તો આવી જ રીતે અંકલેશ્વર શહેરની વિવિધ સોસાયટીઓ અને મહોલ્લાઓમાં પણ વરસાદી પાણીનો ભરાવો થયો હોવાના દ્રશ્યો જોવા મળ્યા. ત્યારે અંકલેશ્વરના વોર્ડ નંબર 2 અને 5માં હસ્તી તલાવ હાઉસિંગ બોર્ડ વિસ્તારમાં વરસાદી પાણી ઘરો અને દુકાનોમાં પ્રવેશી ગયા હતા. ગાયત્રી મંદિર વિસ્તાર અને નિરાંતનગરમાં પણ વરસાદી પાણી ભરાઈ જતા ભારે નુકસાન થયું હતું.
અમે વર્ષોથી અહીંયા રહીએ છીએ. આ દર વખતે આ પાણીની સમસ્યા, દર વખતે વરસાદ આ રીતે જેમ તેમ સતત પડે છે, પાણીની સમસ્યા રહે છે. પણ થોડો વખતનો નિકાલ કરીને પછી એનો કોઈ સોલ્યુશન આવતું નથી. કાયમ માટે આ પ્રોબ્લેમ ચાલે છે.
અમે લોકો બધા વાર્ડ નંબર 2ના રહેવાસી છે ઉમિયાનગરના, જ્યાં ખાસા ટાઈમથી 3-4 દિવસથી પાણી ભરાય છે, પણ સરકાર કંઈ નિરાકરણ કરતી નથી. એ લોકો ખાલી વોટિંગ વખતે વોટ માંગવા આવે છે, પણ એના પછી એ લોકો કંઈ જોવા આવતા નથી કે આગળ સોસાયટીમાં કઈ રીતનું કામકાજ ચાલે છે, બધું કંઈ જોવા આવતા નથી. આગળ ગટર લાઇનમાં પાણી નીકળવાની વ્યવસ્થા નથી, પાણીની આવક વધારે છે, ઇવન સ્ટેશન સુધીનું પાણી આ જ એરિયામાં ભરાય છે, તો બી સરકાર કંઈ એની આગળમાં કદમ ઉઠાવતી નથી.
અંકલેશ્વરમાં છેલ્લા 24 કલાકથી તેમજ દક્ષિણ ગુજરાત, ભરૂચ તમામ વિસ્તારની અંદર ભારે વરસાદ પડી રહ્યો છે. ભારે વરસાદના કારણે અંકલેશ્વરની અંદરમાં બી તબાહીનો મંજર નજર પડ્યા છે. અમુક નીચાણવાળા વિસ્તારમાં ખૂબ પાણી ભરાઈ ગયું છે. ભવિષ્યમાં એનાથી બી ભારે વરસાદ પડતા હતા ત્યારે કોઈ દિવસ પાણી નીચાણવાળા વિસ્તારમાં કે અમારા અંકલેશ્વરમાં પાણી ભરાતા ન હતા, કારણ કે પાણી કુદરતી કાસ દ્વારા પાણી જતું રહેતું હતું. પણ જ્યારથી આ બોડાની સ્થાપના થઈ છે અને બોડાએ જે પરમિશન અણગણ આપી છે અને જે જૂના કાસો છે, જે પાણી જવાનો રસ્તો છે તે બંધ થઈ જવાના કારણે આ પાણીની સમસ્યા ઊભી થઈ છે અને લોકોના જે ઘેરો છે તૂટી ગયા છે, ગળકી ગયા છે અને કચરાઓના ઢગલા પડી જવાના, બીમારી થવાના કારણો વધી ગયા છે. અંકલેશ્વર નગરપાલિકા પણ એટલી સક્ષમ છે, પણ કેમ સક્ષમ બનવા માંગતી નથી એનું કોઈ કારણ નથી.
જ્યારે અંકલેશ્વર હાંસોટ માર્ગ ઉપર વરસાદી પાણી ફરી વળતા વાહન વ્યવહાર ઉપર તેની અસર જોવા મળી હતી. આ અંગેની જાણ થતાં જ પ્રાંત અધિકારી, મામલતદાર તથા પોલીસ સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને અંકલેશ્વર હાંસોટ માર્ગ ઉપર નાના વાહનોને આવન જવન માટે અટકાવ્યા હતા.
હવામાન વિભાગની આગાહી પ્રમાણે ભરૂચ જિલ્લામાં ગઈકાલ રાતથી જ વરસાદ વરસી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો, અંકલેશ્વર ઓલપાડ થઈને સુરતને જોડતા સ્ટેટ હાઈવે પર હાલ જે છે પાણી ફરી વળ્યા છે. આ પાણી ફરી વળવાને કારણે અંકલેશ્વર શહેર પીઆઈ સહિતનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયો છે. એસડીએમ, મામલતદાર સહિતની ટીમે આ ઘટના સ્થળની મુલાકાત લીધી છે. હાલ તો જો કે પોલીસે આ ટુ વ્હીલ અને થ્રી વ્હીલને જવા પર પ્રતિબંધ લગાવ્યો છે. આ મોટા વાહનો જો છે એને જવા માટે હાલ રસ્તો ખુલ્લો રાખ્યો છે, પરંતુ જો વરસાદ વધુ વરસશે તો હજી પણ આ રસ્તો માર્ગ જે છે એ બંધ કરવામાં આવશે. Vinesh Patel, channel Narmada, Ankleshwar.
Bharuch જિલ્લામાં છેલ્લા 2 દિવસથી વરસાદ ચાલુ છે, જેમાં અંકલેશ્વર તાલુકામાં 9 ઇંચ જેટલો વરસાદ પડેલ છે, જેના લીધે રસ્તા પર પાણી ફરી વળેલ છે. અને અત્યારે આપણા હાલ અહીંયા ઊભા છે તે જગ્યા પર પુનગામ ઓવરબ્રિજ નીચે પણ પાણીનો પ્રવાહ કડકિયા કોલેજ પાસે ચાલુ છે અને જેમ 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 વરસાદ ઓછો થશે તેમ પાણીનો નિકાલ થશે. અત્યારે હાલમાં નર્મદા ડેમમાં ખાલી હોય એટલે નર્મદા ડેમમાંથી કોઈ પાણી છોડવામાં આવનાર નથી, જેથી હું આપના માધ્યમથી જણાવું છું.